સુરત સહિત રાજ્યભરમાં પૂર્વ સૈનિકો દ્વારા પેન્શન્સના મુદ્દે કરાતી રજૂઆતોને ધ્યાને લઈ દેખાવો કર્યા હતા, જેમાં સુરતમાં પણ કલેક્ટરાલય પહોંચી પૂર્વ સૈનિકોએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. હવે તો હદ થઈ હોય તેવું પૂર્વ સૈનિકોને હક માટે રસ્તા પર ઉતરવું પડ્યું છે, જે એક શરમજનક બાબત કહેવાય તેવા આક્ષેપ સાથે સુરત સહિત રાજ્યભરમાં પૂર્વ સૈનિકોએ દેખાવો કર્યા હતા. સુરત કલેક્ટરાલય પહોંચેલા પૂર્વ સૈનિકોએ શ્રી સુરત જિલ્લા પૂર્વ સૈનિક સેવા મંડળ દ્વારા પેન્શન સહિતના મુદ્દે રજૂઆત કરી હતી અને સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપ્યું હતું. પેન્શન્સનો દર વધારવા માટે ઉગ્ર રજૂઆત પૂર્વ સૈનિકોએ આજે કરી હતી.
હું હેમંતસિંહ સુરતિયા એરફોર્સમાંથી રિટાયર થયો છું. હવે જે અમારી માંગ છે ઓઆરઓપી, ઓઆરઓપીનો આપણે જો મતલબ સમજીએ, વન રેન્ક વન પેન્શન, એનો મતલબ કે જે ત્રીસ વર્ષ પહેલાં રિટાયર થયા હોય અને જે અત્યારે રિટાયર થયા હોય, જો બંનેનો લેન્થ ઓફ પીરિયડ સરખો હોય, બંનેની રેન્ક સરખી હોય, તો બંનેને પેન્શન સરખું મળવું જોઈએ. બલકી જે જૂના હોય, રિટાયર થયેલા હોય, એ લોકોએ વધારે મુશ્કેલીમાં નોકરી કરી હોય. તે વખતે આટલી બધી સગવડો, જે ઇવન મોબાઈલ નહોતા, બીજી બધી સગવડો નહોતી, એવા ટાઈમમાં એમણે વધારે મતલબ કઠિનાઈઓમાં નોકરી કરી હોય. અને not only that, એમની અત્યારે રિક્વાયરમેન્ટ પણ વધારે હોય. જે માનો કે અત્યારે ચોત્રીસ વર્ષે રિટાયર થયો હોય, એના છોકરા નાના હોય, જ્યારે પહેલાંવાળાના છોકરાઓ મોટા થઈ ગયા હોય, એના બીજા બધા ખર્ચા, લાયબિલિટીઝ વધારે હોય, તો એ પેન્શન સરખું હોવું જોઈએ. અમારી મેઇન રિક્વાયરમેન્ટ આ. અને આમાં મેઇન એ છે, અમારા જે કમિશન ઓફિસરો છે, જેને જેના પર અમે ટ્રસ્ટ કરીને અમારા રિપ્રેઝેન્ટેટિવ તરીકે સરકાર સાથે વાટાઘાટો કરવા મોકલેલા હતા. અર્લિયર અમારું પેન્શન અમારું બેઝિકના સેવન્ટી પર્સન્ટ હતું, જે સેવન ચોથા પે કમિશન પછી પચાસ ટકા એમણે જ કરાવ્યું અને એઝ ઓન ટુડે કમિશન ઓફિસરોએ અમારું પેન્શન ત્રીસ ટકા કરાવ્યું અને એ લોકો સિત્તેર ટકા લઈ ગયા. એટલે જે આખો આખો સિનારીઓ એમણે ફેરવી નાખ્યો અને અમને જે ડાયરેક્ટ જે લોસ કરાવ્યો છે એ એ એના એની વિરુદ્ધ અમારી લડાઈ છે.
આખા આજે શું રજૂઆત ક્યાં ક્યાં કરાઈ રહી છે આના વિશે?
આજે અમે જે અહીંયા આવેદનપત્ર આપીશું એ પ્રેસિડેન્ટ, વડાપ્રધાન, ડિફેન્સ મિનિસ્ટર, ચીફ મિનિસ્ટર અને કલેક્ટરને, એ બધાની કોપી.
સુરત સિવાય બીજી ક્યાં ક્યાં કરાઈ રહી? ઓલ ઇન્ડિયામાં છે.
ઓલ ઓલ ઇન્ડિયામાં બધા જ જિલ્લાઓમાં આવેદનપત્ર આજે આપવામાં આવશે.
સુરત કલેક્ટરાલય રજૂઆત કરવા માટે મોટી સંખ્યામાં પૂર્વ સૈનિકો પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત સાથે તેમની માંગણીનો નિવેડો લાવવા માંગ કરાઈ છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.